ફેર પડી જાય.
કામ કરતા હોય ને આ બધું હલાવવા માટે બધા એવા નિયમો કરવા પડતા હોય, અમને ખબર પડતી હોય,
તો એક નિયમ
ભાઈ એવા નિયમ
બરોબર?
કરો ને, ખેડૂત ચાર મહિના રહ્યો હતો એના યોગ્ય ડિમાન્ડ અપાવવાની.
તો એ તો ડિમાન્ડ અપાવી જ છે ભાઈ અમે, બરોબર?
તમને એકો પચાસ રૂપિયાનું કીધું હતું સનેડા ઠેલામાં એકો એસી, એક દી હાલ્યું એવું કોઈ દી નથી હાલ્યું સાહેબ.
જો અત્યારે માલે
ખેડૂતો પ્રત્યે કાંઈ નથી હાલ્યો, યોગ્ય નિર્ણય નથી થયો.
વ્યવસ્થા છે ને એ અમારે કરવાની હોય. ભાવની અંદર અત્યારે જે છે એ વધઘટ થાય છે અને માલ એ પ્રમાણે આવે છે, એ પ્રમાણે પૈસા થાય છે.
એટલી બધી વધઘટ કોઈ દી ન થાય, એટલી વધઘટ ન થાય.
આજે હારા માલના હારા પૈસા આવે છે, બરોબર?
સારા પૈસા ભવિષ્ય કોઈ નથી આવ્યા
હારા માલના હારા પૈસા આવે ઈ અમે નથી કહેતા. અમે એમ કહીએ કાંઈ નથી ઉતાર્યો ઠેલો એના પૈસા દેવાના.
નહીં આપતા તમે પણ
તો નહીં આપીએ તો
તો
હોય ના પાડી દે.
કઈ કેવો ડખા કરે
જાહેરાત કરી ગયો, તમે
ઓલા મજૂર
છે.
અમારે જો અમારે જે નક્કી થયું હોય એ અમારે રાખવું પડે
જાહેરાત કરી તો એકો એસી
અને ઘણા
ખેડૂતને કઈ
નક્કી જતા કરો.
સમય પહેલા એક એક ખેડૂતને માર્યા હતા હોય.
રીતે મજૂરને નથી કહી શકતા આપણે.
તમારે નક્કી કરી લેવાનું બધું ખેડૂતને,
હા, માર્યા હતા ખેડૂત.
હે, ઘણા સમય પહેલા.
તમારે નથી દેવા કોઈને.
ભાઈ એ સને મજૂરને કઈ નહીં કહીએ કે તમે શું કહો એક જણ ડબ્બો દેવું ખેડૂતને દે.
મજૂરને એને નથી કહેવાનું, તમે ખેડૂતને કહેવાનું છે.
એ મજૂર મજૂરને એટલે ન કહી શકી કે આ બધું જયારે ઉભા નિયમ નક્કી થયો હોય ને ભાઈ, આ બધું
તો આ ખેડૂતને કઈ નથી. આ માલ ખેડૂત લાવે તો એ બધા મજૂરને સાહેબ બધા તે આપણે પગ પર છે વાત તમને એ હોય માલ કરવામાં હોય તો વેડામાં આવે તો જ આ બધું થાય, ને કાંઈ ન થાય.
ખેડૂતને માલ હોય ને કવામાં આવે. બીજી વાતમાં આવવાનું જ નહીં તમારે, કવા આવવાની વાત જ નથી.
આપણે કેમ ન થવાનું કઈ રીતે ભાઈ જાય તે હું કામ ન થાય?
આ આ વીસ લાખ થેલા ઉભા ઉભા વાહન વીસ લાખ થેલા વેચ્યા, એ નીચે ઉતરે તો એને બે રૂપિયા પ્રમાણે મજૂરી મળવી જોઈએ ને.
ખેડૂતનો માલ છે, તમે એ વાત ન કરતા પાછા. તો પણ તમારો પગારમાં આપી દો,
પણ એને બે ન્યા
અમારા પાકામાં શું કામ આપી
આપણે
મળે જ છે,
ભાઈ?
આપી દો ને, એક મહિનો નતો કામ ન્યાય કેમ કયો ભાઈ?
તો અમે હું લેવા આપી? અમે અમે કાંઈ હું લેવા ન આપી? અમે
તો પણ તમારે
પણ ન્યાય કેમ
કાંઈ ન આપી.
નો આપ્યો કે ના પડે?
કે? ન્યાય કાઠિયાવાડ હાલો
પણ બે એને તો ન્યા મળે તો છે ને.
એ આ મજૂર થોડા નહીં હોય ભરતસિંહ, એ તો એના કારખાનાના મજૂર હોય.
હા, ન્યા અમે કઈ નહીં
આપણે યાર્ડના મજૂરની
તો તો
ઈ કઈ
વાત છે.
સાંભળો, તો એને ન્યા બંધ કરાવી દો, અમને તો અહીંયા અમે આપીએ.
ખેડૂતને ખોટા જ આપવાના.
હાલો, રૂપિયો ને
ગમે ને એક જગ્યાએ
હા, ન્યા યાર્ડમાં
બે રૂપિયા આપીએ.
બંધ કરાવો, બે
બંધ,
હાલ એટલે બે
જગ્યાએ ખેડૂત નો કપાય. અમે
કારખાને બંધ કરાવી દો.
રૂપિયા આપીએ અહીંના મજૂરને આપણે
એમ બે જગ્યાએ ખેડૂત કપાય.
હા, એને આપો
એ ભાઈ તમે ઓલા ભાઈ
આપીએ તો
તમ તારે.
છે ને, એ ભરતસિંહ ઓલા ભાઈ લખીને આપો તમે કલેક્ટરમાં આ આ બધી રીતે,
કારખાનામાં અમે કઈ નહીં દઈએ, એવું કરાવી દો.
હા બરોબર,
બરોબર? હું એ કહે છે ને કે એ ભાઈ સરખું કરવા બેઠા, આપણે જોવા છે ને કેવું સરખું કરે.
લખીને આવો બધા, બધા લખીને આપો તમે.
આ બોલે લખી હાલો, અને પસંદ થયું આપો કામ થાય
ખેડૂતનું હસોડું સાહેબ જોવાનું નહીં, એવું તો કઈ હાવ નહીં હાલતું હોય. તમે જેથી કીધું એકો એસી સો લાખ છેલ્લા વેચાય એટલે એકો એસી ઉપર કરશું ડિમાન્ડ.
તો આપણે જે કારખાને જાય ન્યા ન્યા એને
કોઈ દી કરી તમે?
હવે ને માલ જ અત્યારે તમને કહો એ બધા આવે નબળા માલ આવે તો લેવા આવે, એ પ્રમાણે વેચે માર્કેટ પ્રમાણે.
એને નથી લેવો તો બોલાવો ને, એને કે આવો અહીંયા.
એમાં કઈ તમે કોઈ તમે હું કોઈ એમના કઈ ભાવ ન થઈ જાય ત્યાં.
વીસ રૂપિયાનો માલ છે ઓલો વેચાણો તો એક દી
નો ડિમાન્ડ થાય, લ્યો કોઈ
અઢાર રૂપિયા મહેસાણું.
નો ડિમાન્ડ હું લેવા થાય? એને બોલાવો, જેને નો લીધો હોય નો લીધો હોય ડેટા કાઢો,
લેવું નથી, લ્યો કોઈને બોલાવવા ન હોય, નો ડિમાન્ડ થાય, લ્યો શું કરું લ્યો. તો અમે બોલે ને કઈ ભાઈ વીસ પચીસ ત્રીસ જે તારે ભરાય ભરી તું નિકાલ કરાય અને વાળા જાય,
રદ કરાવો ને લાયસન્સ બોલાવવાનો હોય.
લાયસન્સ રદ કરાવી ગયો.
કોઈના રદ ન થાય લાઈન.
કેમ
બધું થાય,
બધું
નો થાય?
તહેવાર હોવી જોઈએ સાહેબ, તહેવાર તહેવાર હોવી જોઈએ.
થાય ભાઈ. પણ ભાઈ તમે એક વાત કરો, એ ભાઈ તમે સાંભળો ખરા, હું કાંઈ ખાઈ ગયો મારે કેમ બધા રોજ કરવો?
આ એ સો ટકાની વાત છે, હા, સો સો ટકાની વાત છે.
તમે એટલું વિચારો ભાઈ સાહેબ, બધું થાય, કાંઈ ન થાય એવું ન બોલો, બધું થાય.
કાગલો પડીને કે કાલ લાયસન્સ રદ થઈ જાય, માંગ હોય એટલે તને ખબર પડે.
ક્યાંક ગમે ભ્રષ્ટાચાર હોય તો હું હું કરી શકવાનો? મારે કાંઈક ખબર છે તો હું શું કરી શકવાનો?
બનાવો નકર હારા ચેરમેન કોક ખેડૂને એક વાર બનાવો કા કારખાના કરાઈ ગયો બંધ, ડુંગળી વાવતા બંધ થઈ જાય.
એટલું વિચારો ભાઈ ભરતસિંહ તમે, હું ખાઈ ગયો ન થાય મારે. હાલો
ડુંગળી વાળા તો બધા તો બધા ભાવ આપવા પડે.
હા તો બંધ કરાઈ ગયો ને, યાર્ડના લાયસન્સ રદ કરો, ક્યાં જાય?
હવે ભરતસિંહ તમે કહો એટલે થયું તમને કહી દો, બરોબર?
તો તો થઈ જાય.
હજે તમે કરવું કરો નિર્ણય, બરોબર? આ જે બે કુલ ખેડૂત કપાઈ ન થવું તો તમને ચોખ્ખી કરું, અને તમે રાજીનામું કરી તમે હોજે ખોટા ગાયન મારો તમે અમારી.
તમે જ્યાં કયો ને ત્યાં આ બધા સહી કરવા ચાર છે. હાલો, એ તો રાજીનામું જ છે, પણ મેં તો કીધું તમારી રૂબરૂ, તમારે કેવું લેવા ને કે ભાઈ રૂપિયો અમે નહીં દઈએ,
આપણે તો રાજીનામું થઈ જાય તમારે હોય છે, ખોટી સભા હું કરો છો? અને આ સાકરી તો સાકરી રાજીનામું થઈ જાય, આ બે બધું નિયમ ન હાલે. બોલો,
ખેડૂત બધું યોગ્ય નિર્ણય જ નથી લેવાનો કોઈ દી.
ક્યાં ના દેવાનો? હું તો તમારે આ જ એમ
એટલે
હા, તો આપણે આ મજૂરને દેવા છે.
કહું.
આ ઊભા વાહનનું છે ને, એમાં મોટો
આપણે હેડના મજૂર છે ને એને છેલ્લે રૂપિયો આપણો છેલ્લે
એને દેવા કારખાને નથી ઉતારવાનું.
મોટો લોટ હોય ને એ જ ગાડી વાળા આવે.
રૂપિયો છે ને એ આપણે બે રૂપિયા દેવા છે અહીં
નાના નાના ખેડૂતના સો ઠેલા હોય
હા,
હેડના મજૂરને.
ને હજી હડે.
ત્રણસો આવી છે ને મારી ગાડી ત્રણસો, તો હું છસો દે હેડના મજૂરને, લાયસન્સ વાળો હોય છે ને એને. ઓલે પણ કારખાને એક રૂપિયો અમે નહીં દઈએ.
કારખાને ઉતારવા નહીં દેવાના. હા, ઈ કરો.
હાલો, હે,
બસ એમ એમાંથી એક
હા, ઈ કરો.
અને કારણ કે ઊભા વાહનમાં એને આપણે લાભ કરી
બે ઠેકડા અહીંયા દેવાના, ન્યાય દેવાના, એવું
એટલે
દીધો ને.
ન.
બધી કોઈ કાપવા અમને
હા હા,
સાંભળો ગોબરભાઈ, સાંભળો, આપણે આપણે એને બે બાજુ લાભ કરી દીધો.
ખેડૂત તો એ સાકરી હાથમાં છે, બરોબર?
અમે ઠેઠ નાખી આવીએ છીએ, હે, એને ઘેરે
હા, વગર ભાડે,
હા, અહીંયા
નાખવા જઈએ છીએ વગર
વગર ભાડે.
ઉતારવાના કારખાના વાહન.
ભાડે.
હા, કારખાના વાહન ઉતાર લેવાના
અને અમારે અહીં ગાડી એક દી પીડી હોય ને તો અમારે પંદરસો રૂપિયા લાગી જાય. અને ઊભા વાહનમાં અમારે કેટલો છે, નકર અમારે ત્રીસ રૂપિયામાં ગાડી અહીંયા આવતી, એ અત્યારે ચાલીસ રૂપિયામાં આવે છે. એક ઠેલાના ચાલીસ રૂપિયા છે.
હા, વાહન ઉપર એટલે વાહન વાળો
અને પડતર ભાડું ઉતાર.
સાહેબ, એક વાત એ બરાબર છે કે અહીંથી ડુંગળી આપી દીધા પછી યાર વેપારી જે લઈ જાય દે દેશમાં, ત્યાં ઉતારવાના પૈસા ખેડૂત શું લાવે?
હા
નહીં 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 દેવાના.
હા,
બે કોથી મારવાના? બંધ કરાવો એને બોલાવો.
અને અહીંના મજૂરને આપણે બે દેવા છે, રૂપિયો નહીં, બે દઈએ.
અચ્છા, એને એને હોલા બોલાવો. તમે યાર્ડ વાળા કહી દો કે ભાઈ ત્યાં તમારે અહીંથી આપી દીધી એટલે વાત જ પૂરી થઈ ગઈ. અમારે નહીં કાંટાના પૈસા દેવાના, નહીં વજનના પૈસા દેવાના, ત્યાં ઉતારવા જ જાય છે.
બધું વેપારીને દેવાનું, કારખાના
ત્યાં ખેડૂતોને બે બે ચાર ચાર કલાક લાઈનમાં ઊભું રહેવું પડે,
હા, એ તો ફ્રીમાં છે ઉતારવાનો, અહીંથી લઈ જવા. ઉતારવા તો ફ્રીમાં લઈ જાય
અરે
બે બે ત્રણ ત્રણ
છે.
પ્રાઇવેટ
પેલા
કલાક ઊભું રહેવું
પ્રાઇવેટ
ચોવીસ કલાકે ઘેર આવવા,
પડે. સીધે સીધે જાય એટલે ખટારો એનો ઠલવાઈ નથી જતો.
ચોવીસ કલાકે ઘેર આવવા, ભાઈ
પાછા એ એટલે એ બંધ કરાવો. અહીંયા ભલે યારમાં મજૂરને દેવા પડે. હાલો મજૂર અમારા અહીંના કાયમી છે, ઓલા ક્યાં કાયમી?
આ રૂપિયો નહીં, આપણે એના રૂલ્સ પ્રમાણે બે દેવા છે,
તો તમારે ઓલાને હાથવા, ઓલાને હાથવા, અમારા ગળા કાપવા.
બસ એમ મરો ખેડૂત નો છે.
બધી કરતી થોડા હોય.
તો એને પાંચ
મરો ખેડૂત નો.
બોલો.
રૂપિયા માલ સસ્તો જ મળે છે, તો એના ખાતી.
તમારે એને પેલું કેવું અમારા પણ એ બોલીમાં જ ન હોય છે. અમે.